હાલ સમગ્ર દેશમાં ગરમીનો પ્રકોપ યથાવત છે અને ઘણા રાજ્યોમાં પારો 45 ડિગ્રી પાર કરી ગયો છે અને કાળઝાળ ગરમીમાં લોકો પરેશાનથી પરેશાન છે અને આ ઘોર સૂર્યપ્રકાશથી તેમના સ્વાસ્થ્યમાં બગાડ રહ્યો છે અને આવી આકરી ગરમીના સ્વાસ્થ્યમાં ઘણું નુકસાન થાય છે અને આ સિઝનમાં સ્વાસ્થ્યમાં વિશેષ ધ્યાન રાખવાની સલાહ આરોગ્ય નિષ્ણાત આપેલા. હવામાન વિભાગમાં શરીરમાં પાણીનું ઉપરમાં હોય છે, જ્યાં હીટ સ્ટ્રોક અને હીટસ્ટ્રોક સહિતના ઘણા જોખમ ઊભા થાય છે. અને જેમ જણાવી દઈએ કે ઉનાળાના શરીરમાં સૌથી પહેલાં ડિહાઇડ્રેશન થાય છે અને ડિહાઇડ્રેશનના કારણે શરીરને અનેક પ્રકારની સમસ્યાઓ શિકાર બને છે અને પાણીની અછત લોહીની ગંઠાઈ શકે છે અને ઉનાળામાં પાણી શરીરના પાણીની ઉપરાંતના કારણે લોહીને જામવાનું જોખમ રહે છે અને વાસ્તવિક શરીરમાં પાણીની અછત હોય છે અને આ લાલ રક્તમાં કોશિકાઓનું કારણ બની શકે છે અને આ કારણે શરીરમાં રહેલા લાલ રક્તનો પ્લેટફોર્મ નસોમાં જમા થઈ જાય છે અને આ જેનાથી લોહીમાં લાલ ગાંઠો થવા મળે છે અને આ ખતરો રહે છે અને આ જેના દહીંને લાલ ગાંઠો થવાના કારણે હેલ્થમાં એક્સપર્ટમાં રહેવું શરીરમાં પાણીનું પીવાનું ઉપરાંત એટલે કે ડિહાઇડ્રેશન સ્થિતિમાં શરીરમાં એકઠું થયેલું લોહીમાં જાય છે અને રક્તવાહિનીઓ ગંઠાઈમાં આ કારણે લોહીમાં ગંઠાઈ જવાનું જોખમ રહે છે અને આ લોહીની ગંઠાયેલામાં રક્તમાં અછત કારણે સેલ્યુલર વિહીનના કારણે આવી સ્થિતિમાં અવરોધમાં નબળી જોવા મળેલી જોઈને શરીરમાં સ્ટ્રોકનું જોખમ વધારી શકે છે અને આ બાબતોનું ધ્યાન રાખીને આરોગ્ય નિષ્ણાત કહેવામાં સ્વાસ્થ્યમાં સમસ્યાઓને પુષ્કળ પાણી પ્રવાહી પીવું જરૂરી અને વ્યક્તિને આખા દિવસમાં 2થી 3 લીટર પાણી પીવું જોઈએ. આ સાથે કડક ઠંડક પીણા પાણી લેવા જોઈએ તેવું સૂર્યપ્રકાશમાં બહાર જવાનું ટાળવું જોઈએ.